Kutch જિલ્લાના ધોરડોમાં રણોત્સવની મજા માણવા આવતા દેશ વિદેશથી અને બહાર ગામથી બસમાં આવતા પ્રવાસીઓ સરળતાથી રણોત્સવમાં પહોંચી શકે તે માટે ભુજથી ધોરડોની બસ સેવા શરૂ કરવામાં આવી છે. એસટી વિભાગના વિભાગીય નિયામક વાય કે પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે ભુજના આધુનિક બસ પોર્ટથી એસટીની મિની લક્ઝરી બસ ઉપડે છે અને ધોરડોમાં બસ સ્ટેશન ખાતે પ્રવાસીઓને ઉતારે છે. સમય અનુકૂળ હોવાથી લોકોને આ સેવા ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે. ધોરડો ખાતે રણોત્સવ માણવા બહાર ગામથી બસમાં આવતા પ્રવાસીઓ તેમજ ભુજના પ્રવાસીઓ રણોત્સવનો લાભ લઈ શકે તે માટે ભુજથી ધોરડોની બસ સેવા ચાલુ કરવામાં આવી છે. આ ઉપરાંત બીએસએફ ચોકીથી વોચ ટાવર સુધી પણ બસ સેવા ચાલુ કરવામાં આવી છે, જેનો અત્યાર સુધી બે લાખથી પણ વધુ લોકોએ લાભ લીધો છે. શ્રી વાય કે પટેલે chanchal news સાથે વાત કરી હતી.
સફેદ રણનું અત્યારે સિઝન ચાલે છે, એટલે ભુજ અને ભુજની આજુબાજુના મુસાફરો લાભ લઈ શકે એ માટે ભુજથી ધોરડોની ત્રણ ટ્રીપો ચલાવીએ છીએ. એક સવારે સાડા આઠે છે, દોઢ વાગે છે અને અઢી વાગે છે. એ રીતે ભુજથી ધોરડો અને ધોરડોથી પછી એક બપોરે રિટર્ન થાય છે, એક સાંજે છ વાગે અને એક સાંજે સાત વાગે રિટર્ન થાય છે. સબરસ ટાવરથી જે વોચ ટાવર છે એ બંનેની વચ્ચે આપણી લગભગ ત્રીસ મિની બસ આપણે ચલાવીએ છીએ. પચીસ અગિયારથી આપણે ચાલુ કરી હતી અને સિઝનમાં અત્યારે ત્રીસ બસો ચાલે છે. એમાં સબરસથી વોચ ટાવર સુધીના અત્યાર સુધી લગભગ બે લાખની આજુબાજુ મુસાફરો એનો લાભ લીધો છે. ઇન્કમ તો હવે ટોકન રૂપિયા આપણે ચાલીસ રૂપિયા લેખે લઈએ છીએ, એટલે નહીં નહીં તો આપણને અત્યારે પચાસ સાઠ લાખ રૂપિયા જેવું પચીસ અગિયારથી આજ દિન સુધીનું ઇન્કમ થવા પામી હશે. સારો લોકોનો પ્રતિસાદ સારો છે, કારણ કે પાર્કિંગનું ત્યાં જગ્યા છે ને, એટલે પાર્કિંગ આ બાજુ મૂકી બસમાં બેસીને જાય અને પાછા આવીને રિટર્ન પોતાનું વાહન લઈને લોકો પરત જઈ શકે છે.